નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક પર ધ્રાંગધ્રા નગરપાલિકાની લાલ આંખ. શહેરમાં 3 દિવસમાં બીજી વખત 350 કિલો પ્લાસ્ટિક જપ્ત કરી દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવી. ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક જપ્તી ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકા ટીમ દ્વારા બજારમાં વેપારીઓ પાસેથી પ્રતિબંધિત પ્લાસ્ટિક 350 કિલોથી વધુ સિંગલ યુઝ પ્લાસ્ટિક, માવાના કાગળ અને પ્લાસ્ટિકના રોલ જપ્ત કરી દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક પર સમગ્ર દેશમાં પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, તેમ છતાં હજી પણ આ પ્લાસ્ટિકનો બેરોકટોક ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક પર્યાવરણ માટે હાનિકારક હોવાથી સરકાર દ્વારા તેનો ઉપયોગ કરવા પર દંડનીય કાર્યવાહી કરવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. ધ્રાંગધ્રાની બજારમાં વેપારીઓ, શાકભાજી વિક્રેતાઓ, પાથરણાવાળા અને લારી ગલ્લાવાળા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો હજી પણ ઉપયોગ કરી રહ્યા છે, જેમાં ધ્રાંગધ્રામાં વધી રહેલા સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગ પર અંકુશ લાવવા માટે સરકારની ગાઈડલાઇન મુજબ અને ક્લીન ઇન્ડિયા અંતર્ગત નગરપાલિકા દ્વારા સોમવારના રોજ આ વિશેષ અભિયાન સેનેટરી ઇન્સ્પેક્ટર જયદીપસિંહ ઝાલા, વિક્રમસિંહ વાઘેલા, નરેન્દ્ર વાઘેલા તેમજ હસુભાઈ ચાવડા દ્વારા ધ્રાંગધ્રા ભાર્ગવી સોસાયટીમાં તેમજ હરજીવન પારેખ શેરીના રહેણાંક મકાનમાંથી સોપારીના પાઉચ બનાવવાના સિંગલ યુઝ પ્લાસ્ટિકના રોલ ઝડપી લઈને પાલિકાની ટીમ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ વિશેષ જપ્તી અભિયાન દરમિયાન લગભગ 350 કિલોથી વધુ પ્રતિબંધિત પ્લાસ્ટિકના માવાના કાગળ અને રોલ જપ્ત કરવામાં આવ્યા હોવાનું પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા જણાવવામાં આવ્યું હતું. પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનાર બે વેપારીઓ પાસેથી દંડનાત્મક વસૂલાત પણ પાલિકાએ કરી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.